Vadodara શહેરમાં બિલ અર્બન રેસીડેન્સી ખાતે વુડા અધિકારીઓની સવારના સુમારે ઓચિંતી રેડ કરવામાં આવી હતી. બિલ અર્બન રેસીડેન્સી ખાતે વુડા અધિકારીઓની સવારના સુમારે ઓચિંતી રેડ પડી હતી. બિલ અર્બન રેસિડેન્સીમાં કુલ અગિયાર ટાવર અને પાંચસો બત્રીસ મકાનો આવેલા છે. સવારે વુડાની ટીમે રેડ કરતા અનેકો સવાલ ઊભા થયા છે. ઘણા મકાનો એવા છે કે જ્યાં પોતાના બાળકને સ્કૂલે મૂકવા ગયા અને વુડાના અધિકારીઓએ આ મકાન ભાડે આપેલ હશે એવું માનીને નોટિસ ફાળવી દીધી હતી. ત્યારે સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો હતો. વુડાની ટીમ આટલી વહેલા કોના ઇશારે આવી તેના પર પણ અનેક સવાલ ઊભા થયા છે.
આ બિલ ટીપી વન એપી આડત્રીસ છે, બિલ અર્બન રેસીડેન્સી zero one,
છોડ દો સર. હા જી જી હા
બિલ બાંકોની પાછળ આવે છે.
હા શું સવારે વુડાની ટીમ આવી હતી, શું થયું?
વુડાની ટીમ આવીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે કે જે અહીંયા કોઈ ભાડેથી રહેતા હોય કે મકાન બંધ હોય, જેઓને મકાન મળ્યા છે તેમ છતાં આજે એક વર્ષ ઉપર થવા આવ્યું પણ રહેવા નથી આવ્યા, એવાના ઘરે નોટિસ મારવામાં આવી છે.
જી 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 જી
પણ એમાં કંઈક ને કંઈક એવી જગ્યા પર નોટિસો વાગી ગઈ છે કે જે લોકો રહે છે અને નોકરી ધંધે ગયા હોય તો એવાના ઘરે પણ નોટિસ વાગી ગઈ છે, દરવાજાને લોક જોઈને.
જી હા, એટલે આપ માનો છો કે વુડાની ટીમે સાંજે આવવું જોઈએ?
હા, એટલે અને કંઈક ને કંઈક એમનો ટાઈમ એ પ્રમાણેનો હોવો જોઈએ કે જેથી કરીને મેમ્બરો એમને ઘરે મળે.
બરાબર. અને આપ એવું પણ માનો છો કે કે જે મકાન માલિક હોય એને એને જ રહેવા આવવું જોઈએ, ભાડેથી ના આપવું જોઈએ?
અને કાયદેસર એવા માણસો લાવો કે બીજી ચેકિંગમાં તમે ખાલી ઘરની ચેકિંગ કરો છે. અરે હા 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 હા.
હા, મકાન માલિક છે એને મકાન માલિકે જાતે જ રહેવું જોઈએ, કારણ કે ગવર્મેન્ટે જ્યારે પણ ફોર્મ ભરાયા હતા ત્યારે પણ એમાં ઉલ્લેખ કરેલો છે કે આ મકાન તમને રહેવા માટેના છે, ભાડે કે વેચાણ કરવા માટે નથી.
હમ જી
સાત વર્ષની મુદત છે, સાત વર્ષ સુધી તમે ભાડે ના આપી શકો કે ના વેચી શકો.
જી જી બરાબર.
આ ઉડાવાળાનો માનસિક ત્રાસ થયો. મેં કામ પરથી આ ચારસો પાંચસો રૂપિયા ખર્ચીને આવું છું, રહું છું, મેં આખી રાત દિવસ રહું છું. આ ઉડાવાળા કેમ એવા હેરાન કરે? પાંચસો રૂપિયા આપવાના છે.
શું કર્યું વુડાવાળાએ?
આ રિક્ષા કરીને અહીંયા રિક્ષા છે,
પણ શું કર્યું વુડાવાળાએ
ચેકિંગ સીલ મારી દીધી.
તમારા ઘરે?
હા, તમારે બહાર બેસી રહેવાનું. હવે ઉડાના ધક્કા ખાવાના, પૈસા ભરાઈ ગયા છે, દસ્તાવેજ આપી દીધું, બધું આપી દીધું.
તમને?
ના આવડે નવ વાગે કરો પર મૂકે. નવ વાગે તો મને સ્ટેશનથી આવતા વાર લાગે ને, સંપતરાવ કોલોનીમાં જઉં છું મેં.